Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો? ઝીરોથી માંડીને એડવાન્સ ક્લાસનો આજે પાંચમો દિવસ છે અને આજે પાંચમા દિવસે હું એક ખૂબ જ મહત્વની વાત તમને કહી રહી છું. પ્રશ્ન એ છે કે મશીન કયું ખરીદવું જોઈએ? આ પ્રશ્ન ખાસ કરીને જે લોકો બિગિનિયર છે, જે લોકો સિવણ ક્લાસ શીખી જ રહ્યા છે અને જે લોકો અત્યારે હાલ મારો વિડીયો જોઈ રહ્યા છે એ લોકો માટેનો છે. એ લોકો માટેનો પ્રશ્ન મૂંઝવાતો અને ગૂંચવણભર્યો પ્રશ્ન છે. તો હું આજે તમને એવા ચાર મશીનની વિશે વાત કરવાની છું, જે મશીન તમને યોગ્ય લાગે તો તમે ખરીદશો તો પણ કંઈ વાંધો નથી. અને એ મશીનના દરેક મશીન વિશે એના ફાયદા અને નુકસાન વિશે પણ વાત કરીશ. તો તમારે હવે જોવાનું છે કે તમારે કયું મશીન લેવું જોઈએ કે ન લેવું જોઈએ. તો સૌથી પહેલા જે મશીનની વાત કરી રહી છું એ મશીન છે હાથ વડે ચાલતું મશીન. આ મશીનનો ફ્રેન્ડ ફાયદો એ છે કે તમે કોઈ પણ જગ્યાએ તમે લઈ જઈ શકો છો, જેમ કે અગાસી પર, બહાર. એટલે એમાં શું થાય છે કે આ જાણે કે મારી પાસે મશીન છે, એમાં જમણો હાથ છે ને, જમણા હાથથી તમારે મશીન ફેરવવાનું હોય છે, ડાબા હાથથી કામ કરવાનું હોય છે. એટલે કે તમે એક કોઈ પણ જગ્યાએ લઈ જઈ શકો છો. એમાં આ ટેબલ નથી હોતું, એમાં ખાલી ફક્ત આ મથાળું જ હોય છે અને એ મથાળા પરથી જ આપણે કામ કરવાનું હોય છે અને એમાં લાઇટની પણ જરૂર નથી પડતી. પરંતુ ફ્રેન્ડ્સ, એનો ગેરફાયદો એ છે કે તમારો જમણો હાથ છે ને હંમેશા રોકાયેલો રહે છે અને ડાબા હાથે કામ કરવાનું હોય છે. તો આવી રીતે કામ કરવાથી જેવું જોઈએ ફિનિશિંગ વાળું કામ થતું નથી. બીજી કે એ છે ને પ્રમાણમાં સસ્તું છે એટલે એ પોઝિટિવ પોઈન્ટ છે, પરંતુ સસ્તાના કારણે તમે છે ને જે પ્રોફેશનલ લેવલે કામ કરવાનું હોય એ થતું નથી, કેમ કે એમાં ફિનિશિંગ વાળું કામ નથી થતું એના કારણે. હવે જે બીજા નંબરનું મશીન છે તે છે પગ વડે ચાલતું મશીન, જે વર્ષો જૂનું છે, જ્યારે લાઇટની પણ શોધ નથી થઈ એ ત્યારનું એ પગ વડે ચાલતું મશીનનો ઉપયોગ થતો હતો. તો પગ વડે ચાલતા મશીનથી ફાયદો એ થાય છે કે બે હાથ છે ને તમારા છૂટા રહે છે અને પગથી તમારે ચલાવવાનું મશીન હોય છે, એનાથી ફિનિશિંગ વાળું કામ પણ થાય છે, એની પણ જરૂર નથી પડતી. તો જેમ કે તમે ગામડામાં રહો છો તો તમારા માટે બેસ્ટ છે પગ વડે ચાલતું મશીન, કેમ કે એમાં તમારે લાઇટની જરૂર પડતી નથી અને પ્રમાણમાં પેલા મશીન કરતાં થોડુંક મોંઘું છે. 7-8 હજાર કે 5-6 હજારમાં તમારે પગ વડે ચાલતું મશીન આવી જાય છે. તો તમે જો બિગિનિયર છો, તમારે એવું લાગે કે મારે આ મશીન લેવું છે તો તમે એ મશીન લઈ શકો છો. હવે જે ત્રીજા નંબરનું મશીન છે એ મારી પાસે મશીન છે અને આ મશીનનો હું ઉપયોગ કરી રહી છું, જેનું નામ છે મોટરવાળું મશીન. મોટરવાળું મશીન અને પગ વડે ચાલતું મશીનનો બેમાં ડિફરન્સ શું છે એ પણ હું કહી દઉં કે મોટરવાળા મશીનથી ખાલી પગના અંગૂઠાનું પ્રેશરનો જ ઉપયોગ કરવાનો હોય છે અને પગ વડે ચાલતા મશીનથી બે પગનો ઉપયોગ કરવાનો હોય છે. તો એમાં નુકસાન શું છે? પગવાળા મશીનથી રહીને સમયનો વ્યય થાય છે, સાથે સાથે પગ પણ લાંબા ગાળે દુખવા લાગે છે અને વધારે કામ નથી કરી શકતા. અને મોટરવાળા મશીનનો ફાયદો એ છે કે ખાલી પગના અંગૂઠાનું પ્રેશરથી જ કામ કરવાનું હોય છે અને ફિનિશિંગવાળું કામ થાય છે, ઝડપી કામ થાય છે, જેનાથી તમે વધુ કામ લઈ શકો છો. આ પેડલ છે ને એ ઊંધું નથી વળી જતું, જેનાથી શું થાય છે કે અહીંયા છે ને સોય તૂટી નથી જતી. અને પગવાળા મશીનમાં શું થાય છે કે તમે જ્યારે પેડલ ફેરવો છો, જે નવા નવા બિગિનિયર છે તો એ લોકો ભૂલો કરી નાખે છે કે પેડલ છે ને ઊંધું ફેરવી નાખે છે. પેડલ ઊંધું ફરી જવાથી શું થાય છે કે સોય વારંવાર તૂટી જાય છે. વારંવાર સોય તૂટવાથી સોયનું સેટિંગ બદલાઈ જાય છે, આ મશીનનું સેટિંગ બદલાઈ જાય છે, જેનાથી સિલાઈ બરાબર થતી નથી. ચત્તું જ ફરે છે, એટલે કે આપણી બાજુ જ ફરે છે, ઊંધું ફરતું નથી. તો એ એક ફાયદો રહે છે મોટરવાળા મશીન અને પગવાળા મશીનમાં એ એક નુકસાન થાય છે. એટલે બેસ્ટ છે કે તમે ત્રીજા નંબરનું મશીન લેશો તો તમારા માટે સૌથી વધારે સારું ગણાશે. સિલાઈ પણ સારી થશે, તમારું કામ પણ સરળ થશે, તમારું કામ પણ જલ્દી થશે અને ફિનિશિંગવાળું કામ થશે. તો ત્રીજા નંબરનું કામ બેસ્ટ છે. ફરક એટલો છે કે જે પગવાળું મશીન છે એ 7-8 હજારમાં મળી રહે છે અને જે મોટરવાળું મશીન છે એ 10-12 હજારમાં મળી રહે છે. એનાથી વધારે એડવાન્સ લેવા જાઓ તો 15-20 હજારમાં મળી રહે છે. હવે જે ફ્રેન્ડ્સ હું વાત કરી રહી છું, હા એક વાત છે, આ મશીન છે ને એ લાઇટ વડે ચાલતું મશીન છે. મોટરવાળું મશીન કેવું મશીન આવે છે? લાઇટ વડે ચાલતું મશીન આવે છે. તો તમારી લાઇટ હોય તો જ તમે એનો ઉપયોગ કરી શકો છો, બાકી લાઇટ ન હોય તો તમે એનો ઉપયોગ નથી કરી શકતા, તમારે પગ વડે ચલાવવું પડે છે. તો જે લોકો પહેલેથી જ તે મોટરનો જ ઉપયોગ કરીને મશીન ફેરવતા હોય તો એ લોકો પગ નહીં ચલાવી શકે, કેમ કે એમને ફાવશે જ નહીં. હવે જે ચોથા નંબરનું જે મશીનની વાત કરી રહી છું એ છે એડવાન્સ મશીન, યાની કે ઇલેક્ટ્રિક એડવાન્સ મશીન. એ મશીનમાં બધા ફીચર આપેલા છે. તમે એમાં ભરતકામ કરી શકો છો, એમ્બ્રોઇડરી કરી શકો છો, ઇન્ટરલોક કરી શકો છો, સાથે સાથે બટનના હોલ પણ કરી શકો છો અને ટાંકાના હરેક ટાંકા, નાનો મોટો ટાંકો, ઝીગઝેગ લાઈન બધું તમે એ એડવાન્સ લેવલનું મશીન આવે છે તેમાં કરી શકો છો. પ્રોફેશનલ લેવલનું કામ થાય છે, એમાં બધી રીતના ટાંકા આપેલા છે, તમારું કામ સરળ બનાવે છે. અહીંયા સુધી કે તમે જ્યારે બોબિનમાં દોરો ફિટ કરતા હોય તો પણ એ ઓટોમેટિક ભરાઈ જાય છે. તમારે ફક્ત અહીંથી અહીંયા સુધીનું એનું એમાં એવી રીતે જ આપેલું હોય છે કે અહીંથી તે તમે અહીંયા ફિટ કરશો ને તો મેં જોયેલું છે એમાં કે એ બોબિન છે ને એની મેળે ભરાઈ જાય છે. તમારે કંઈ ખાવાને ખાલી ફક્ત ને ફક્ત તમારા પગનું પ્રેશર જ દબાવવાનું હોય છે, જેનાથી બોબિન પણ ઓટોમેટિક ભરાઈ જાય છે. બાકી આમાં તો તમારે સોયમાં ભરી અને આ રીતે ભરવાનું હોય છે, આમ ભરવાનું હોય છે ત્યારે એ ભરાય છે અને એમાં ઓટોમેટિક એ બોબિન ભરાઈ જતું હોય છે. પ્રોફેશનલ લેવલનું કામ એમાં થતું હોય છે. તો મેં ચારે મશીન વિશે વાત કરી છે. જે પહેલા નંબરનું મશીન છે ને એ તમે ગમે ત્યાં લઈ જઈ શકો છો, પ્લસ ફ્રેન્ડ્સ તમે કબાટમાં પણ તેને મૂકી શકો છો. આ ચારે ત્રણેય બીજા મશીન છે તેને કબાટમાં નથી મૂકી શકતા, યાની કે એ જગ્યા ઓછી રોકે છે અને આ છે ને એ જગ્યા વધુ રોકે છે. આના માટે સ્પેશિયલ તમારે આટલી જગ્યા જોઈએ જ તે, બીજા નંબરનું, ત્રીજા નંબરનું કે ચોથા નંબરનું, આ ચારે મશીન માટે આટલી જગ્યા તો તમારે જોઈએ તે, કેમ કે આમાં ટેબલ હોય છે અને ટેબલ ઉપર તમારે રહી કામ કરવાનું હોય છે. અને જે પહેલા નંબરનું મશીન છે તે કોઈ પણ જગ્યાએ તમે મૂકી શકો છો, કબાટમાં પણ મૂકી શકો, ઘરના ખૂણામાં પણ મૂકી શકો છો, પરંતુ આના માટે તો સ્પેશિયલ જગ્યા જોઈએ છે 3થી માંડીને 4 સુધીના. અને બીજું કે ફ્રેન્ડ્સ આ મશીન તમારે ખરીદવા હોય તો અહીંયા મેં એની ટેગલાઇન આપી છે, તમે અહીંયાથી પણ ખરીદી શકો છો. ચારે ચાર મશીન સારા છે, તમારા સમયને અકોર્ડિંગ તમારી જરૂરિયાત પ્રમાણે તમે મશીન ખરીદી શકો છો. બાકી હું તમને મારો રાય તમને કહું તો જે ત્રીજા નંબરનું મશીન છે એ બેસ્ટ છે. તમે જો શરૂઆત કરતા હો, બિગિનર, હજી સિલાઈ કામ શીખી જ રહ્યા હોય તો તમારે ત્રીજા નંબરનું મશીન છે તે ખરીદો તો વધુ સારું, કારણ કે તે મોટરવાળું મશીન છે.
ત્રીજા કરતા અને ચોથા કરતા વચ્ચેનું મશીન છે જે થોડુંક સસ્તું પડશે. બીજા નંબરનું મશીનમાં ફેર એટલો છે કે મોટરનો જ ખર્ચો આવશે. હા, એક લાઇટ હશે ત્યારે જ આ મોટરવાળો મશીન ફાયદો આપે છે. લાઇટ નહીં હોય તો એ મોટરવાળો મશીનમાં ફાયદો આપશે નહીં. પરંતુ લાઇટ તો ક્યારેક જ પ્રશ્ન છે, રોજ કાંઈ લાઇટ કોઈને જતી નથી, હોય જ છે. તો તમે ત્રીજા નંબરનું મશીન ખરીદો તો વધુ સારું. બાકી આ વિડીયોની માહિતી તમને કેટલી સારી લાગી, કેટલી યોગ્ય લાગી એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. સારી લાગી હોય, યોગ્ય લાગી હોય, હેલ્પફુલ લાગી હોય તો તમારે લાઇક શેર કરવાનું છે, કમેન્ટ કરવાનું છે અને હા, મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું છે. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળશું.